નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આપણે જાણીએ છીએ કે સ્વાસ્થ્ય જો સારું રાખવું હોય તો આપણે દરેક પ્રકારના ફળો, શાકભાજી, ડ્રાયફ્રૂટ્સનું સેવન કરવું જોઈએ. હવે શાકભાજીનું સેવન કરવું આપણા શરીર માટે ખૂબ જરૂરી છે, પરંતુ ઘણીવાર એવું થતું હોય છે કે આપણે અમુક શાકોને જોતા જ ખાવાનું ના પાડી દઈએ છીએ. હવે આવામાં તમે ઘણીવાર ભૂલ કરી બેસો છો. દર્શક મિત્રો, માર્કેટમાં મળતા અમુક શાકો તમારા માટે ખૂબ જરૂરી છે. જો આજે તમે આ જાણી લીધું તો ચોક્કસપણે તેને ખાવાનું શરૂ કરી દેશો. તો એ જાણવું પડશે કે એવું કયું શાક છે કે જે આપણા માટે ખૂબ જરૂરી છે. તો દર્શક મિત્રો, ટામેટા એક એવું શાકભાજી છે કે જે લગભગ દરેક ઘરોમાં દરરોજ જ વપરાશમાં આવતું હોય છે. ઘણીવાર અમુક લોકો એવા હોય છે જેને ટામેટા પસંદ નથી હોતા, પરંતુ જો ટામેટાના યોગ્ય ઉપયોગ અથવા ટામેટાના યોગ્ય ફાયદા તમે જાણી લીધા તો ચોક્કસપણે એને ખાધા વગર રહેશો નહીં. તો ટામેટા તમારા ચહેરા માટે પણ ખૂબ જરૂરી છે. હવે આવું શા માટે? આ એક શાકથી ચહેરો પ્રાકૃતિક રીતે સુંદર રહે છે. ટામેટાનું સેવન કરવાથી આપણા શરીરમાં ફાયદા તો થાય જ છે. ઘણીવાર લોકો પોતાના ત્વચાની માવજત માટે પણ ટામેટાનો ઉપયોગ કરે છે. હવે આ ટામેટાનું જો સેવન કરવામાં આવે તો તમારી સ્કિન સુંદર દેખાશે, તમારી ત્વચાની સુંદરતામાં વધારો થશે. રોજિંદા જીવનમાં ટામેટાનું સેવન કરવાથી તમારી ત્વચા પણ યંગ રહેશે. ટામેટાને પીસીને તેની અંદર તમારે લીંબુના રસને એડ કરી દેવાનું છે. હવે આ એક પેસ્ટ તૈયાર થઈ જશે, એક મિશ્રણ તૈયાર થઈ જશે. આ જે મિશ્રણ છે તમે તેને ગરદન અથવા ચહેરા ઉપર લગાવી દો, એને થોડી વાર રહેવા દો. લગભગ 15 મિનિટ પછી તમારે ચહેરાને પાણીથી વોશ કરી દેવાનું છે. અઠવાડિયામાં 2 વાર તમારા મિશ્રણને પોતાની ત્વચા ઉપર લગાવવાનું છે. તમે જોશો કે બાદમાં ચોક્કસપણે તમને તેના ફાયદા દેખાશે, ચહેરા પર રંગત આવશે. ટામેટાની પેસ્ટથી તમારી સ્કિનમાં નિખાર આવે છે. તો ટામેટા ખાવામાં તો સ્વાદિષ્ટ છે જ, પરંતુ ટામેટા તમારી ત્વચાની સુંદરતા પણ વધારે છે. અને જો તમને ચહેરા ઉપર રંગત ન આવતી હોય, ફિકાશ પડતો ચહેરો હોય, તો ટામેટાનું સેવન કર્યા પછી અથવા તો ટામેટાને પોતાના ચહેરા ઉપર મિશ્રણ તરીકે લગાવ્યા બાદ પણ તમને સુંદરતામાં વધારો જોવા મળશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.